એટલે પાટલે આવવા જવાનું તને ચાલુ કીધું તને મેં.
લા કાકા, ગાડી પર રહીને જવું, રમવું જાઉં.
રવિવારે તો પાટલે આવવા જતો નહીં યાર, હુના ઢોરા આવી જાય, હવે શું કરવાનું? રમવા હું ઓછો આવતો નહીં તે.
આખો દાડો બેહી રહેવું પડશે મને લાગે આજ તો પૂછ્યું પૂછ્યું.
આમ જોજે હીરો રમી જોજે. ઉતાવળ રાખીને જા ભાઈ ઘરે, પાટલે હતા પછી.
જવું.
જવું હું વારું. લે તને ના પાડું તું લે જા કહું ઘરે.
લા કાકા, જવું.
દડા વગાડીને મેલ્યો. જવું હોય ને હમણાં પાઠાઈશ.
લા કાકા, એકલા કંટાળો આવે. હા, તમે રમવા.
હા આખો જઈ રમા.
હા, તમે રમવા કંટાળો આવે એકલા.
કંટાળો વાળું. એટલે આ ખબર કોણ રાખશે?
હેડો ના.
લે ખબર કોણ રાખશે? આ
બે કામ થાય એક નહીં હારે.
બે કામ થાય વારું.
રમવાનું તમારું રોજરાનું ધ્યાન રાખવાનું.
રોજડાનું ધ્યાન રાખો વારું.
લા કાકા, ખાલી મારી ભેળો રમવા આવો જો તમને ખબર પાડું.
શું ખબર પાડીશ તું?
રમવા તો આવો.
માં તારા જેવડા હતા ને, તારા જેવડા હતા તો અમે ઘરે ખાવાય નતા જતા.
અત્યારે જવા દીધા ખાવા.
હામું બોલ્યો, હામું બોલ્યો. આય જા તને હેડ, તને હેડ કઈ પાહો, હેડ કઈ તું હેડ.
યાર. સોરી કાકા,
સોરી બોરી લાવ્યો હોય તો બધું આવું ચાઈ લઈને આવ્યો હોય.
ઇંગ્લિશ ભાષા હતો.
ઇંગ્લિશ ને ટીમલી ફીમલી કરી આવવાનો લા યાર. ના આવડે તમને, ના આવડે.
લ્યો, હવે પેલો ચાન્સ પૂરો.
પેલા ચાનસ આવે ચાર આવે.
ત્રણ ત્રણ ત્રણ.
હા મને આને દડો ચોડે હોય ને બાપા તો એને વારો લઈ રહ્યો રે તણ.
અરે કાકા, મારી આંખ ફોડ નાખી કાકા. કાકા, એ કાકા,
એટલે હું
લા કાકા, આંખ ફોડ નાખી તમે.
ઉઠી જઈ લાગે. અરે વાંક તું થાય યાર જલ્દી. ના રમતો તો માર ભીખું તને કીધેલું નહીં મિયા.
પણ કાકા, તમને રમતાય નહીં આવડતું.
યાર તું થાય મોટું.
ઓહો જા જલ્દી યાર. આમ રે ને પણ મોઢા પર પાણી વીરું વાંચ્યું પણ તને. એટલે આમ રાખ ને પણ આરે તો શું કરી
કાકા દુખા હે.
તો દુખા થોડું. યાર રમવાનું તાર હવે.
ઉવે.
અરે આટલું આટલું વાંચ્યું તો કઈ રમવું હો બોલ.
પણ કાકા તમે મને દઈ ગયા ને, હવે તમારો વારો રહ્યો.
હા રેટ તને ખબર પડે તને તાન.
હા તને આવો તને જો ખાલી હવે ખબર પાડું.
બાકા ચીકી બોલે છે શું તો હોય.
પણ આવો ખરો.
અરે હેટ મને ક્યાં યાર તું પાછો તો છે.
છોકરો નહીં નાખી દીધો.
રમસાજી, તાપ બહુ પડે નહીં?
હા, તાપ તો બહુ હોય ને.
પેલા શું કાકો ભત્રીજો કરે?
એટલે રમતો ડોહો તો નવા નવા ખેલ આદીને બેસતો હોય તાણે હોય તાણે.
ખેલ રમી રહ્યા ખેલ?
હોય એવું જ લાગે.
જાહો ઘડીક.
હેણો હેણો લો.
હે હાથેલી, એ હાથેલી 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 ભાઈ.
લે કાકા જોજો વાગો. હાથેલે પૂરી થઈ ગઈ કાકા. ગણ ગણ જો
ચાકણ પૂરી સોચ છે.
શું કરો અલે આવ ડોહા?
1 2 3 4
જય માતાજી.
લા જય માતાજી.
હાથ હે કાકા.
જય માતાજી.
તમે ચમ આ બાજુ?
શું કે ભત્રીજા?
એ તમે ચમ આ બાજુ આદર્યા હું કહું તમને.
હા કાકા.
અલા ઘરે જતો તો અમે તો હતા હે.
તે બમકાવો જાઓ જાઓ.
શું બમકાવો તેમાં જતા રહીએ એમાં હું આ હો રમો એમ કહું આવું.
તારી પીવું
અલ્યા હાથેલી રમીએ હી પેલી દળત આવવાની નહીં આવતી આવા.
કોને દેવાનો દડો?
હા તું તો જા ના રમી લે એવું કરી.
આપડે બધા ભેગા જ રમતા હતા નહીં,
હોય યાર, પણ મને તો યાદ રહ્યું નહીં મને.
એટલે પૂછ્યું તાની.
લે રમી લ્યો નહીં તું માર ભેગો
હા ના વળી નાની યાદી તાજી કરીએ, વળી વારી ના રમીએ.
નાની યાદો નહીં, જૂની યાદો.
જૂની યાદો, જૂની યાદો
નહીં. જૂની યાદો તાજી કરે. અરે આ જો નવી યાદો તાજી કરે નવી.
આવે નહીં દેવા જતો નહીં થઈને આવ્યો શું?
કોણ વાત જ નહીં પકડાઈને મારું તો. જો રમવાનું તો પેલા ખબર હે તને એકદમ દડો તોડો નાનો હતો તાણ હા ગચ્ચું કરી નાખ્યો તો.
હોવે હેળો. હોવે પણ હાલ હું ચોળી છો આ લાલ પટ્ટા જેવું થઈ જા
જા ઘરે જાતો નહીં રમાડો, જા તને જા નહીં રમાડો જા
તો નહીં રમવું અમારે. લ્યો
ના રમવાનું હોય
જા જાતો
ના રમવાનું જ છે ને તાર શું હોય?
તે દડો નહીં ચોડવાનો છું તને કહી દઉં.
હા તો રાગે રાગે ચોડવાનો
નહીં ચોડ જાતો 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 તો જતો ઘરે જા નહીં રમાડો
તો ફાસ્ટ ચોડવાનો એટલે હાય હાય.
એ ચોરવાનો જ નહીં.
તો પૂરી જ નાખવાનું.
એ બે બે ચોરવાનો જ નહીં.
જા જતો જા રમાડવાના લેતા જા ને રમાડવાના.
એટલે આવો ને યાર પમતાજી, આવો ને યાર.
તો આ તો યાર કેવું બોલ બોલ કરે હે, નહીં ચોડવાનો ઘડી કે ચોડવાનો.
એટલે તમારે ભૂલે નહીં પડે યાર.
એ તો આ મળદ ના કામ હે.
રમવાનું છે તો
હેળો આઈ જાઓ હેળો.
માઈક આંગલી હતી તો મને ખબર જ છે. તો રમવું હોય તો આવજો.
હાલમાં તું બાઈક આંકલી હી ને.
તેલ ફેર ખબર ને હેલ્મેટ કરી નાખ્યું તું.
ઓ હેલ્મેટ, હેલ્મેટ નહીં લે હેમરેટ.
હેલ્મેટ
તો આ જોડો આપણે રમ્યા તા.
સારું હેળો.
કોણ કોણ આપણે ટીમ તો પાડો પાકો હાળો.
કાકો ભત્રીજો તમે બે, એ પાકો બાકો નહીં, તમે બે કાકો ભત્રીજો તમે બે.
લો આ જો હાળો તા.
આપણો દાવ આવ્યો આપણો.
ઓય
આમ જતા રહો. એ જો 1 2 3 સ્ટાર્ટ કરવા દો. 1 2 3 સ્ટાર્ટ. અલે
પેલા તમે આગળ સ્ટાર્ટ ના કરશો, કારણ કે શું હે,
ડાયરેક્ટ કાંઈ છોડ દે.
પણ ડોહો વચ્ચે ઊભો હે.
રામસાજીને બધું બબે બબે દેખાય એટલે કહું.
એવું એમ તો મને તો સાઈડમાં જતો રહેવા દેતા.
હોય
લે દડો વાય લાઈન, દડો વાય લાઈન તું.
તું આમ જતો રહે, તાર વાહન ના રહેવાય.
હવે એને પથરી ના દઉં
ના, હાથેલી પાડવાની છે, પછી જીતાવારી કરો.
એવું એમ?
ઊભી કર હાથની, ઊભી કર તું વેલી, આપણી હાથની ઊભી કર નાખ.
એ તમારે ના કરવાની હોય ડોહા, તમારે ના કરવાની
તારે ઊભી ના કરવાની
હે હાથીલી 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 હાથીલી
હોય. ના કે અમે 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 રમે, તમે શું રમેલા હો પેલા એમ કહું, તમારે ઊભી કરવાની હોય લે.
હોય ડોહા, તારે ઊભી કરવાની હોય, અમારે કરવી પડે.
તકુ ના કરવાની હોય.
અમે પાડ્યું તો અમારે ઊભી કરવાની હોય.
કાકા કાકા તમે મને ક્યાં દીધો હોય?
પેલા ક્યાં તો નહીં. હારું વાળો મારો દાવ આવ્યો.
દાવે નો આવી ગયો. સારું હેડો, વાંધો નહીં, ભલે એ તાણી તાણી છોડવાની હો.
આમ જતો રે, આ બેન હંગાત ના રહેવાય. તું બહુ બોલતો નહીં, હું તને કહી દઉં, બહુ બોલતો નહીં. તું હાથ વાળી દે મને.
લે એક ટ્રાય થયો ડોહા, એ પડતો નહીં.
તાકીન તાકીન
એ
આ ડોહાને તુવેરામ ફેંકવો પડશે મારે.
તારે કઈ નહીં બને તારે. દે દે દે, હવે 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 ચાલુ કર. પડી ગઈ હાથેલી, દે હાથેલી પડી ગઈ બેન. દે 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 દે, લા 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 લા.
આ હાથે લે, હાથે લે, હાથે લે, હાથે લે, હાથે લે.
હાથેલી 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 હાથેલી.
લે લે, તું હતો લે કમ
લે ભમતા, એ ભમતા,
તને બાકી છે.
ઊભો કરો આનો ડોહરા.
લે ભમતા વાગ્યું.
એટલે હારું, હવે ઊભો થઈ જાય હેઠ, ઊભો થઈ જાય હેઠ. એને તો લેવાનું આવે તારે. આમ જો, અરે હવે શાંતિ રાખો, ભાગવા નહીં.
એટલે તાર રમવું હોય તો કહી દઉં, દેવાનું નહીં, નકર હું તો પકડજે તું મને, પકડજે તું.
હવે હું શું કહું, શાંતિ રાખો લે, શાંતિ રાખો.
મને પેટમાં દુખાયો, હાથમાં નહીં.
હું હવે શું કહું, હવે અમારો દાખલો લાવો, તમે આમ કરો. અમારો ને ભાઈ, આપણો
લે હજુ હું બાકી હું.
લા બાચી આ હાથેલી પડી.
તું બાકી
એ ભમતા, 100 રૂપિયા લઈ તો ચંપલ તોડી નાખ.
કઈ વાંધો નહીં, બહાર લઈ લેજે ફટાફટ, ઊભી કર ફટાફટ. કમસા તું ત્યાં જતો રહે.
હા,
આમનો દાગ આવે એટલે શું, એ બાજુ દડો આવે ને એટલે દોડો દેતો નહીં હું આને.
આના 100 રૂપિયા તો નહીં જ ભલું હું.
હા હા,
અને તો હું તું રમ ફેંકું.
હવે રમતાજી તમારે ત્યાં ગોઠવાનું ગોઠવી દો.
અમે તો આજ ગોઠવશું એટલે તમારે આમ આમ નીકળીને જીતી જવું હોય ને તમારે.
સારું,
લ્યો જીતો, આજ પૂરો લ્યો જીતો.
હા તે ઉભા રહો.
હાથેલી હાથીલી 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 ભાઈ હાથીલી હાથીલી ભાઈ હાથીલી
હાથેલે ભાઈ હાથેલે
કશું વાંધો નહીં.
હાથીલી ભાઈ હાથીલી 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 ભાઈ.
હા તો બીજો બીજો ભાગ. હા હા, પણ હાથેલી હાથેલી બીજો ભાગ હેડો.
એટલે હારું હારું હારું.
તું જતો રહેતો હો.
અત્યારે આપણે બાંધવાનું નથી છે.
આનો તો આવે ડોહાનો.
ના ના, એનો આવે, એનો આવે.
ના એ કમસ્યા એનો આવે.
એવું ભાઈ, દે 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 દે.
લે એટલે મેલો લે, આ તો રમતમાં રમતમાં હાથ ઉકળો પકડે છું. એટલે મેલો આવ બાપા રે, લે મેલો ને તમે, લે મેલો.
હાથેલે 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 હાથેલે
એ અમે અમે તમને એ બાચી હજુ લે, બાચી હ.
લે 50 ચાર દન આઉટ કર્યા અમે. એક દન તો આને કર્યો.
તો કાયદેસર ના ચાલે હો ભાઈ.
તો દાવ લેવા જાવ, દાવ આવતો હોય તો જાવ.
લે પમતા
હાથેલી હાથેલી
મહાજ તો ડોહો મહાજ. એ આટલે આવે, અહીંયા ના આવે, આટલે આવે. પગ ભાગ્યો કે મારો પગ
ડોહા તૈયાર થઈ જજે, ખાવા માટે તૈયાર થઈ જજે,
આવ દે.
એટલે એની ટીમમાં મારા માટે
ખાવા માટે તૈયાર થઈ જજે એમ.
મને ઓય એટલે ડોહા તારે યાર હાથલી નહીં પડતી.
પેલા પેલા ને એક એક હવે
તું બે બાકી છે,
તું આઈ જા.
હજુ એક બાકી તારું પણ.
ના પણ તું આઈ જા. ના
અલ્યા એક બાકી તારું.
હા ચોડ્યો ચોડ્યો દડો ચોડ્યો. હું કહેતો તો અરે દડો ચોડશે જ તે મને. દડો ચોડી તું મને દડો ચોડે
અરે આ હાથેલી જ કરતો ભલા માણા અહીંયા. કેમ તમે ટણી જો અહીંયા?
તારા વચ્ચે જાવ પૂરા આવે ડોહા.
કે તું ઉપર ખર્ચો વાળો.
વાત તો શું લેવા ઉભો રહી તા?
હા હા, પોકો દેતા નહીં મને, પોકો નહીં દેતા.
હા
હા નહીં આવો વળતા હવે તો.
હા હા, હેડો ના હવે હેડો.
આવો છે આવો છે આવો છે
આવો
હા તારા મને ચોડી છે ને ગમતા ગમતા મને
આવો.
હાથેલી હાથ.
ચોડી લઈ લે, પેલી બાજુ લઈ લે.
ઓય
આ તો કેટલો મસ્ત હાથ ઉકળાઈ ગયા. એટલે હાથ ઉકળાઈ ગયા મચ્છા. ના મેલો લે આવો.
એટલે હાથ છોકરા છે મસ્તી મસ્તી.
તમસા ધોળ, તમસા ધોળ.
લા કાકા, હું થયું?
શું હું થયું? બૈડો હું થયું, હુજવાળી નાખ્યું કે હું થયું?
દુખાય?
મારા ઉષા મસ્તીમાં મસ્તીમાં હાથ છોકરા આવી જાય. એટલે રમત રમતા હોય તો હાથ છોકરું આવી જાય કોઈ દાડો?
ના આવે.
ભલા માણા વાત તો જો કરે, એની ડોસીને તને કહી દઉં વાત. નહીં રમવું, હાથરી બાતરી નાખી દે દડો ને ફળો.